આજનો સુવિચાર: આ દુનિયામાં મહેનત વગર કશું મળતું નથી. કહેવાય છે કે સૂતેલા સિંહના મોઢામાં હરણ આપમેળે બેસી જતું નથી. અહીં વાત મહેનતની છે. કેટલાક લોકોને નસીબ પર એટલો ભરોસો હોય છે કે તેઓ જિંદગીભર નસીબના સહારે બેસી રહી પાછલી પેઢીને ગરીબી વારસામાં આપતા જાય છે. મહેનત વગર કશું મળે એ આશા રાખવી વ્યર્થ છે. જે સફળ માણસો છે એમની જિંદગી જોઈએ તો એવું લાગે કે તેમણે કેવી કેવી અને કેટલી બધી મહેનત કરી હોય છે. એક સારા સંગીતકાર થવું હોય તો માત્ર સારો અવાજ હોય એટલું પૂરતું નથી, રોજ રિયાઝ કરવું પણ જરૂરી છે. ધીરુભાઈ અંબાણી એક સામાન્ય માનવીમાંથી મોટા ઉદ્યોગપતિ થઈ શક્યા હોય તો એની પાછળ એમની મહેનત છે. આવા કેટલાય ઉદાહરણો દુનિયામાં મળી શકે. વિદ્યાર્થી વાંચે નહીં તો એને સારા ગુણ આવવા શક્ય નથી. કામ ગમે તે પ્રકારનું હોય કે કોઈ પણ ક્ષેત્રનું હોય, એમાં મહેનત વગર કશું મળતું નથી.